સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં ઢોર પકડ ઝુંબેશ શરૂ છે. શું બોલ્યા મનપા કમિશનર કે.એન. મોદી, ચાલો જોઈએ. ગુજરાત હાઈકોર્ટે ઝાટકણી કાઢતા કલેક્ટર, કમિશનર અને પોલીસ અધિક્ષકની તાકીદની મીટિંગ મળી હતી. રાજ્યમાં રખડતા ઢોર, દબાણ, ખરાબ રસ્તા સહિતની સમસ્યા અંગે ગુજરાત હાઈકોર્ટે ઝાટકણી કાઢતા જામનગરમાં આ સમસ્યા નિવારવા માટે મનપા એક્શન મોડમાં આવી છે. જેને અનુલક્ષીને કલેક્ટર, કમિશનર અને પોલીસ અધિક્ષકની તાકીદની મીટિંગ મળી હતી. જેમાં ગેરકાયદેસર પાર્કિંગ ખુલ્લા કરાવવા, ટ્રાફિકનું નિયમન વધુ કડક રીતે કરવા અને ખખડધજ માર્ગોનું સમારકામ કરવા સહિતના મુદ્દે એક્શન પ્લાન ઘડવાનો નિર્ણય કરાયો હતો.
માંડીને વાત કરું તો જામનગર શહેરની અંદર રખડતા ઢોર, ખાસ કરીને ગાયો અને ગૌવંશ જે રખડે છે મોટાભાગે, એના કંટ્રોલ માટે છેલ્લા ઘણા સમયથી આપણે સિરિયસલી પ્રયત્નો કરી રહ્યા છીએ. એમાં છેલ્લા આ 6 મહિનાની અંદર આપણે લગભગ 3000 જેટલા ઢોર પકડ્યા છે અને એમાંથી 1980 જેટલું ઢોર આપણે કચ્છની ગૌશાળા પાંજરાપોળને આપણે તમે બધા જાણો છો એ રીતે મોકલી પણ આપેલા છે અને અત્યારે હાલ આપણી ગૌશાળાઓમાં 500-600 જેટલું કેટલ છે. હવે છતાં પણ હજુ આટલું કર્યા પછી પણ આપણે શહેરની અંદર ગાયોને રખડતી આપણે નદણિયાતી હોય એ રીતે રખડતી જોઈ રહ્યા છીએ. તો એના માટે સિટીના તમામે તમામ વહીવટીતંત્રના વડાઓ ગઈકાલે અમે ભેગા થયા હતા, એટલે કે કલેક્ટરશ્રી, એસપીશ્રી અને કમિશનરશ્રી તરીકે હું, એમાં અમે ત્રણેય જણાએ એક જોઈન્ટ મિટિંગ લઈને આ અંગેનો એક આખો સંયુક્ત એક્શન પ્લાન ઘડી નાખ્યો છે. અને હવે એ મુજબ આજથી રોજે રોજ 4 ટીમ કોર્પોરેશનની અને 4 ટીમ એની સાથે પોલીસ ડિપાર્ટમેન્ટની અને એ ઉપરાંત જરૂર જણાય ત્યાં રેવન્યુમાંથી પણ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે કોઈ હાજર હશે. આ પ્રકારે એક વિગતવાર ટીમ કરીને આપણે ગાયોને રખડતી અટકાવવા માટે અને જરૂર જણાય ત્યાં એને કબજે કરવા માટેની કાર્યવાહી હાથ પર ધરી છે.